હલો, નમસ્કાર મિત્રો, I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આજે આપણા જે ઘણા સમયથી લોકોને ખૂબ જ લાંબા સમયથી ઇંતજાર હતો એ પૂર્ણ થયો છે. જીપીએસસીએ એમનું ભરતી કેલેન્ડર વર્ષ બે હજાર પચીસ જાહેર કરી દીધું છે, બરાબર? તો વર્ષ બે હજાર પચીસમાં જે ભરતી એમણે જાહેર કરી છે, ઓકે, તો એમાં આપણા માટે ખૂબ જ મહત્ત્વની ત્રણ જગ્યાઓ માટે ભરતી યોજાવાની છે. એક તો સૌપ્રથમ છે STI, ઓકે, ત્યાર પછી છે ક્લાસ વન ટુ અને ત્યાર પછી છે નાયબ મામલતદાર, બરાબર? એ ત્રણ આપણા માટે ખૂબ જ મહત્ત્વની છે. એ ભરતીની જાહેરાત આજે થઈ ગઈ છે, સંભવિત જાહેરાત. તો આપણે કેલેન્ડર જોઈએ તો સૌપ્રથમ છે જગ્યાનું નામ અને વર્ગ, એમાં અંદાજિત જે સંખ્યા છે એ દર્શાવવામાં આવી છે. ત્યાર પછી છે સંભવિત એનો સમયગાળો, બરાબર, જાહેરાત પ્રસિદ્ધ થયાનો સંભવિત માસ. ત્યાર પછી છે પ્રાથમિક કસોટીનો સૂચિત માસ, એટલે પ્રાથમિક કસોટી ક્યારે લેવામાં આવશે, પ્રાથમિક કસોટીના પરિણામનો સંભવિત માસ અને મુખ્ય પરીક્ષા અથવા મુલાકાતનો એટલે ઇન્ટરવ્યૂ કહેવાય એનું આપણને આપેલું છે. તો અહીંયા જો અલગ અલગ જગ્યાઓ માટે છે, તો આપણા માટે જે ખૂબ જ મહત્ત્વનું છે એ અહીંયાથી ચાલુ થાય છે કે જે પંદર નંબરનો ક્રમ જુઓ તમે, નાયબ સેક્શન અધિકારીને વર્ગ નાયબ મામલતદાર વર્ગ ત્રણની જે જગ્યાઓ છે, ટોટલ એકસો સાહીઠ જગ્યાઓ માટે ફોર્મ ભરાવાના છે. પરંતુ એમાં જે વિકલાંગો માટેની જે માંગણા પત્રક છે એને કમ્બાઈન કરીને જગ્યાઓનું આયોજન કરશે. ત્યાર પછી આપણા માટે બીજું ખૂબ જ મહત્ત્વની જે જગ્યાઓ જે છે એ છે રાજ્ય નિરીક્ષક, ઓકે, રાજ્ય વેરા નિરીક્ષક જીએસટી ડિપાર્ટમેન્ટ અંગે અન્વયે આવે છે. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની ટોટલ ત્રણસો ત્રેવીસ જગ્યાઓ સપ્ટેમ્બરમાં સંભવિતમાં એમનું તમારે એનું આવી જશે કેલેન્ડર, ઓકે, નોટિફિકેશન. અને ડિસેમ્બર પચીસમાં તમારી પરીક્ષા પ્રાથમિક લેવાઈ જશે. માર્ચ છવ્વીસ સુધીમાં પ્રાથમિક પરીક્ષાનું પરિણામ અને જૂન છવ્વીસ સુધીમાં તમારી તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરી દેવામાં આવશે. ઓકે, ત્યાર પછી આપણા માટે ખૂબ જ મહત્ત્વની જે જગ્યા છે એ છે ક્લાસ વન ટુની. ઓકે, ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક બે અને ગુજરાત મુખ્ય નગરપાલિકા મુખ્ય અધિકારી વર્ગ બેની જગ્યાઓ. તો એની આ વખતે જગ્યાઓ થોડીક ઓછી છે, પરંતુ એટલી પણ ઓછી ના કહી શકાય, સો જગ્યાઓ છે. ડિસેમ્બર પચીસમાં એનું નોટિફિકેશન આવશે, એપ્રિલ છવ્વીસમાં સંભવિત એની જે પ્રી હશે અને જૂન છવ્વીસ સુધીમાં પ્રીનું રિઝલ્ટ અને સપ્ટેમ્બર છવ્વીસમાં એનું આપણે તમારે ઇન્ટરવ્યૂ અને મુખ્ય પરીક્ષાનું રિઝલ્ટ બંને સાથે છે. ઓકે, તો આપણા માટે ખૂબ જ મહત્ત્વનું જે છે એ તમે જોઈ લો કે અહીંયા સો જગ્યાઓ, ઓકે, છે, પછી ત્રણસો જગ્યા જેટલી છે STI ની જે છે, ઓકે, અને એકસો સાહીઠ જગ્યા નાયબ મામલતદારની છે. એટલે તમે ગણી લો કે પાંચસો જેવી જગ્યાઓ તમારા માટે, પાંચસો ને સાહીઠ જેવી જગ્યાઓ જે ગ્રેજ્યુએટ છે એમના માટે, બાર અથવા ગ્રેજ્યુએટ છે એમના માટે છે. તો નોટિફિકેશનમાં ક્વોલિફિકેશન પણ બતાવશે. ઓકે, તો અહીંયા એક વાત સરળ થઈ ગઈ છે, બરાબર? જેમ હવે તમે પેલું બીક હતી કે એપ્રિલમાં પરીક્ષા આવી ગઈ, બરાબર? જે અત્યારે જે જાહેરાત કરી કે એપ્રિલમાં જીપીએસસીની જે આવશે જાહેરાત, ઓકે, એવું એવું નથી. તમને તમારી પાસે એડવાન્સમાં તમારી પાસે કેલેન્ડર છે, આ ખૂબ સારી બાબત છે, બરાબર? અને તમારી પાસે એક કોમન સિલેબસ છે. ઓકે, કોમન સિલેબસ છે તમારી પાસે, એટલે હવે એ સિલેબસને આધારે તમે તૈયારી ચાલુ કરી દો અને ખૂબ જ સારી એવો ઓપોર્ચ્યુનિટીનો લાભ લઈ લો. અને જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે, કારણ કે આ ચેનલ પર આપણે જીપીએસસીની રિલેટેડ વિડીયો અપલોડ કરતા રહીશું. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે જણાવીશું કે જીપીએસસીની એક્ઝામ કેવી રીતે પ્રી અને મેન્સની તૈયારી કેવી રીતે સાથે ચાલુ કરવી, ઓકે, એ વિશે આપણે આગળ ચર્ચા કરીશું. તો આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, એને ચૂકતા નહીં અને <clears throat> અત્યારથી જ તમે કોમન સિલેબસને એકવાર બરાબર જોઈ લો. જો કે હું કોમન સિલેબસ જે છે એ ઓલ્ડ અને ન્યૂમાં શું તફાવત છે એ પણ તમને હું સમજાવીશ. ઓકે, એ લેક્ચર હું સો ટકા લઈને આવવાનો છું. ઓકે, તો એ પણ પહેલાં જે પણ મિત્રો નવા છે એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને આ કેલેન્ડરને તમે ધ્યાનપૂર્વક જોઈ લો. આ સિવાય તમારે તમે જે ફિલ્ડમાં ગ્રેજ્યુએટ હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ હોય, તો એ ફિલ્ડની પણ ઘણી બધી જાહેરાત છે અને એની અપડેટ માટે તમારે ખાસ વેબસાઇટ પર આધારિત રહેવાનું છે. જીપીએસસીની જે વેબસાઇટ છે એને ફોલો કરતા રહેવાનું છે. ઓકે, તો તમને ખરેખર અપડેટ મળતી રહેશે. ઓકે, તો ફરીથી મળે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. All the best. ફરીથી મળીએ. જય હિન્દ.